કપડવંજના નંદની પ્લાઝા કોમ્પ્લેક્સમાંથી મોડી રાત્રે શંકાસ્પદ હાલતમાં બે યુવાનોના મળી આવ્યા મૃતદેહ. ઇન્ટરનેટ કનેક્શનના કેબલ નાખવાનું કામ કરતા કપડવંજ તાલુકાના બાપુજીના મુવાડા ગામના બે યુવાનોના કોમ્પ્લેક્સના બેઝમેન્ટના પગથિયામાંથી મળી આવ્યા મૃતદેહ. દીપક કુમાર જશવંતભાઈ પરમાર અને સિદ્ધરાજ ભવાનસિંહ પરમાર નામના યુવકોના કોમ્પ્લેક્સના બેઝમેન્ટ મૃતદેહ મળતા નગરમાં ચર્ચાઓ. હાલ તો બંને યુવકના મૃતદેહ પોલીસે કબજે લઈ સોરણા પીએચસી ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. સોરણા પીએચસી ખાતે મૃતકોના પરિવારની સાથે ગ્રામજનોના પણ ટોળેટોળા જોવા મળ્યા.
નામ છે તમારું?
પરમાર ઉદયસિંહ સનાભાઈ.
ઉદેશી, આ મૃતક શું થાય તમારે?
મારા ભત્રીજા થાય.
ઉદેશી, શું થયું હતું? કેમની આ બંનેની લાશ?
આ બંને ઇન્ટરનેટમાં કામ કરવા માટે આવતા હતા. બપોરે જમવા માટે ન આવ્યા એટલે પછી સોજે તપાસ કરી, પોલીસ સ્ટેશને ગયા. તો બેઠેલા હતા અને ફોન આવ્યો કે ભાઈ, નંદિની પ્લાઝાની અંદર બે મૃતદેહો પડેલા છે. ત્યાં ગયા તો જોયા, અમારા ભત્રીજો હતા અને એ સમયે નંદિની કોમ્પ્લેક્સની અંદર લાઇટ બંધ હતું.
માંગ શું છે તમારી?
માંગ કે ભાઈ, જે મૃતદેહ હાલતમાં મળે છે, શંકાસ્પદ હાલતમાં લાગે છે, એને યોગ્ય ન્યાય મળે એવી તપાસ થવી જોઈએ.
નામ છે તમારું?
પરમાર ઉદયસિંહ સનાભાઈ.
ઉદેશી, આ મૃતક શું થાય તમારે?
મારા ભત્રીજા થાય.
ઉદેશી, શું થયું હતું? કેમની આ બંનેની લાશ?
આ બંને ઇન્ટરનેટમાં કામ કરવા માટે આવતા હતા. બપોરે જમવા માટે ન આવ્યા એટલે પછી સોજે તપાસ કરી, પોલીસ સ્ટેશને ગયા. તો બેઠેલા હતા અને ફોન આવ્યો કે ભાઈ, નંદિની પ્લાઝાની અંદર બે મૃતદેહો પડેલા છે. ત્યાં ગયા તો જોયા, અમારા ભત્રીજો હતા અને એ સમયે નંદિની કોમ્પ્લેક્સની અંદર લાઇટ બંધ હતું.
માંગ શું છે તમારી?
માંગ કે ભાઈ, જે મૃતદેહ હાલતમાં મળે છે, શંકાસ્પદ હાલતમાં લાગે છે, એને યોગ્ય ન્યાય મળે એવી.